નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, વિધાનસભામાં આજે પ્રશ્નોત્તરીની બીજી બેઠક યોજાવા જઈ રહી છે. વિધાનસભામાં પ્રશ્નોત્તરીની સાથે બિન સરકારી વિધેયક કયા કયા મુદ્દાઓ પર ચર્ચા કરશે તે આજના વિડીયોમાં આપણે જોઈએ. તો ગાંધીનગરમાં આજે બપોરે 12 વાગે વિધાનસભાની બેઠક મળી છે, ત્યારે પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થઈ હતી, જેમાં ઉદ્યોગ, લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગ વિભાગના પ્રશ્નો પર ચર્ચા કરવામાં આવશે. આ ઉપરાંત કુટીર ઉદ્યોગ, મહિલા અને બાળ વિકાસ વિભાગના પ્રશ્નો પર પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે તેવું કહેવામાં આવી રહ્યું છે. બિન સરકારી વિધેયક પર પણ ચર્ચા થશે, ત્યારે પ્રશ્નોત્તરી કાળ બાદ રાજ્યપાલના સંબોધન પર ચર્ચા કરાશે. જોકે રાજ્યપાલના સંબોધન પર ચર્ચાનો આજે બીજો દિવસ છે, ત્યારે પ્રશ્નોત્તરી કાળ બાદ ગુજરાત લઘુમતી કલ્યાણ અને સંરક્ષણ બિન સરકારી વિધેયક ગૃહમાં રજૂ થશે, જેમાં બિન સરકારી વિધેયક પર ચર્ચા થનાર છે. આ ઉપરાંત અન્ય ચાર બિન સરકારી વિધેયક ગૃહમાં બીજું અને ત્રીજું વાંચન થશે. આ ઉપરાંત ગુજરાત પાણી પ્રદૂષણ વિધેયકનું વાંચન વિધાનસભામાં કરવામાં આવશે, જેમાં જાહેર સ્થળોએ વિરોધ પ્રદર્શન કરવા પર પ્રતિબંધ પણ મૂકવા બાબત વિધેયકનું વાંચન થનાર છે, જેમાં વિધાનસભાના વિવિધ સભ્યો બિનસરકારી વિધેયકો રજૂ કરશે. જોકે અશાંત વિસ્તારોમાં સ્થાવર મિલકત તબદીલી પ્રતિબંધ મૂકવા તથા તે વિસ્તારોની જગ્યામાંથી ભાડુઆતો ખાલી કરાવવામાંથી રક્ષણ આપવા અંગેની જોગવાઈ રદ કરવા બાબત વિધેયક રજૂ થશે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. ટૂંકમાં પ્રશ્નોત્તરી કાળથી બેઠકની શરૂઆત થશે, જેમાં ઉદ્યોગ, લઘુ અને સૂક્ષ્મ ઉદ્યોગ વિભાગના પ્રશ્નો તેમજ કુટીર ઉદ્યોગ, મહિલા અને બાળ વિકાસ વિભાગના જે ઘણા લાંબા સમયથી પ્રશ્નો પેન્ડિંગ પડ્યા છે તેના વિશે પણ ચર્ચા વિચારણા કરવામાં આવશે. ધન્યવાદ.